સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં તુલસી વિવાહ રંગે ચંગે ઉજવાયો. લાખોની સંખ્યામાં ભાવિક ભક્તોનું મહેરામણ ઉમટી પડ્યું. ભગવાનના વિવાહના લગ્ન ગીતો તેમજ મહિલાઓ તેમજ યુવતીઓ ગરબે ઘૂમ્યા. મંદિરને ઝળહળતી રોશનીથી ભવ્ય અતિ ભવ્ય રીતે સજાવ્યું. આ નજારો માણવા ગુજરાત તેમજ દેશ વિદેશમાંથી ભાવિક ભક્તો લાખોની સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આજે કાળિયા ઠાકોર શાલિગ્રામ સ્વરૂપે તુલસી માતાને પાસે વિવાહ સંપન્ન કર્યા. મંદિરમાં નવ કુંજોમાં અલગ અલગ રીતે કાળિયા ઠાકોર સોનાના લાલજી સ્વરૂપે બિરાજે તુલસી માતા સાથે લગ્ન કર્યા. રણછોડજી મંદિરમાં ભગવાનના લગ્ન થઈ રહ્યા હતા ત્યારે ઢોલ નગારા સાથે વરઘોડો નીકળ્યો. સાથે સાથે લાખો રૂપિયાનું દારૂખાનું ફોડ્યું. અશ્વ તેમજ પાલખી બેના સાથે જહો જલાલીથી રાજા રણછોડરાયના લગ્ન શાલિગ્રામ સ્વરૂપે સોનાના લાલજી બની તુલસી સાથે લગ્ન સંપન્ન કર્યા.
મારું નામ ચિરાગ દવે છે. અમે અમદાવાદના રહેવાસી છીએ. મારી વાઈફનું મોસાળ ડાકોર છે. અમારા લગ્ન પછી અમારું એક સપનું હતું કે અમે લોકો તુલસી વિવાહ કરાવડાવીશું અને અમારો નસીબ એટલું સરસ કે અમને કુંજ મળી ગયો અને અમારો આજનો દિવસ એટલો સફળ રહ્યો કે અમે મસ્ત લાલજી મહારાજ અને તુલસી માના લગ્ન કરાવડાયા છે. ત્રણ ચાર કલાક ખૂબ જ વિધિપૂર્વક બધું ચાલ્યું છે અને સફળપૂર્વક અમે આ વિધિસર લગ્ન સંપૂર્ણ કર્યા છે. અમે ખૂબ જ આનંદ અનુભવી રહ્યા છે અને અમને આવો લાવો મળ્યો, અમે બહુ લકી માનીએ છીએ.
બસ, મારું નામ દિશા ચિરાગ દવે છે. હું અમદાવાદથી છું. મારા મામા ડાકોરમાં સેવક છે. હું નાની હતી ત્યારથી વર્ષોથી મને ઈચ્છા હતી કે હું તુલસી વિવાહ કરાવીશ. તેનો ખૂબ જ અદ્ભુત અનુભવ છે. તુલસી વિવાહ કર્યા માતાજીના અને રણછોડરાયના. ત્રણ કલાક અમે એનો આનંદ અનુભવ્યો છે અને અમારું નસીબ છે કે અમને આવો કુંજ મળ્યો અને વર્ષોની ઈચ્છા પૂર્ણ થઈ.
મારું નામ પ્રિયાંક પટેલ. હું અમદાવાદ સેટેલાઇટમાં રહું છું અને આ તુલસી વિવાહનો સંકલ્પ મેં લીધો હતો ગયા વર્ષે. ગયા વર્ષે હું અહીંયા તુલસી વિવાહમાં આવ્યો હતો અને અમારા કુળદેવતા રાજાધિરાજ રણછોડરાય છે. વર્ષોથી અમે તેમને ત્યાં અલગ અલગ જાતના એમની સેવા, રાજભોગથી માંડીને અલગ અલગ સેવા કરતા હોઈએ છીએ. અને ગયા વર્ષે હું આવ્યો અને મેં અહીંયા તુલસી વિવાહના દર્શન કર્યા. મારી જિંદગીમાં લો કે વર્લ્ડમાં બેસ્ટમાં બેસ્ટ તુલસી વિવાહ થતા તો રણછોડરાયજીના મંદિરમાં જ થાય છે. આટલી ઝાકમઝોળ અને આટલા સરસ રીતે સારી રીતે પદ્ધતિસર જે ભગવાનના લગ્ન થાય છે તેનો લાવો મારો લેવો હતો. એટલે મારા અહીંયા જે અમારા જે મહારાજ છે, જે રાધાકુંડના ભરતભાઈ મહારાજ, તેમની સાથે મેં વાત કરી અને આ વખતે મેં અહીંયા આગળ યજમાન થવાનો લાભ લીધો છે. સાથે મારી બેન બનેવી, મારી પત્ની અને મારે બે દીકરીઓ અને મારા પપ્પા, અમે એટલા લોકો અહીંયા આગળ ભેગા થઈ અને આ તુલસી વિવાહમાં આવ્યા છે. સાથે અમારી સાથે જાનમાં એટલે અમે તુલસી તરફ તુલસી તરફથી છે, એટલે મારા સગા સંબંધીઓ, મિત્ર વર્તુળ અને મારા ધંધાદારી પણ લોકો આવ્યા છે અને અમે સ્ટાફ મેમ્બર પણ મારી સાથે આવ્યા છે અને અમારા કુટુંબીનો સાથે અમે આ તુલસી વિવાહ આજે સંપન્ન કરવાનો છે. રણછોડરાયજીમાં મારી અખૂટ શ્રદ્ધા છે, કારણ કે રણછોડરાયજી અમારા કુળદેવતા છે. અમારે ત્યાં કોઈ પણ દીકરો હોય તેની બાબરી રણછોડરાયજીમાં જ ઉતરે છે અને મેં પોતે રણછોડરાયજીના ચરણ સ્પર્શ કરેલા છે. હું ત્યાં સુધી કહીશ કે રણછોડરાયજી સાક્ષાત સ્વરૂપ છે અને એમને અમને ઘણા પરચા મળ્યા છે અને રણછોડરાયજી ઉપર અમારી અખૂટ શ્રદ્ધા છે, માટે આ તુલસી વિવાહ અમે કર્યો છે. તુલસી વિવાહનો અમારે તો ભગવાનના મહેરબાનીથી બે દીકરીઓ આવી જ છે. બે દીકરીઓને અમે પરણાવવાના જ છે, પણ ધીરજ ના રહી કે ચલો એકવાર ભગવાનનો પણ લાવો મળતો હોય પરણાવવાનો, તો તુલસીજીને રાખી અને ભગવાનને અમે લગ્ન કરાવી દઈએ અને ભગવાનને અમારા વરરાજા બનાવી અને અમે પણ કૃતાર્થ થઈ જઈએ અને અમારા જીવન ધન્ય કરી લઈએ, એ જ અભ્યર્થના સાથે બોલો રાજાધિરાજ રણછોડ રાય કી, કૃષ્ણ કનૈયા લાલ કી, દ્વારિકાધીશ કી.
બસ આજે તુલસી વિવાહ રંગે ચંગે ઉજવાઈ રહ્યો છે. સૌ ભાવિક ભક્તો ખૂબ આનંદથી ઠાકોરજીના દર્શનનો લાભ લઈ રહ્યા છે. મંદિરમાં નવ કુંજો છે અને સવારી ઠાકોરજીની વરઘોડો સમયસર નીકળી સમયસર મંદિર પરત આવી રહ્યો છે અને હવે કુંજોમાં એમનો તુલસી વિવાહના લગ્ન થઈ રહ્યા છે અને સૌ આનંદ માણી રહ્યા છે.
વ્યવસ્થા માટે શું કહેશો?
હે, વ્યવસ્થા બધી ભગવાને બરોબર વ્યવસ્થા ગોઠવી છે.
વ્યવસ્થા માટે શું કહેશો?
સૌ ભાવિક ભક્તોને સરસ દર્શન થાય છે અને આનંદથી ઉલ્લાસથી સૌ ભાવિક ભક્તો ઝૂમી ઉઠ્યા છે. ખૂબ દારૂખાનું ફોડવામાં આવ્યું.
સામાન્ય કેટલા ભાવિક ભક્તો દર્શન કરવા આવ્યા છે?
આજે ત્રણથી ચાર લાખ માણસો અત્યારે ભાવિક ભક્તો આ વરઘોડામાં જોડાયેલા છે.